N M M S scholarship યોજના અંતર્ગત રૂપિયા અડતાલીસ હજારની સહાય મળે છે. તો આ જે સહાય જે છે તેના વિશેની સંપૂર્ણ માહિતી જોશી કે આનું ફોર્મ તમે online કેવી રીતે ભરી શકો છો, કઈ વેબસાઇટ પરથી ભરાય છે, સંપૂર્ણ ડિટેલ આપણે જોવાના છીએ. તો આ વિડીયો આપ સંપૂર્ણ જોતા રહેશો. તો મિત્રો, સૌપ્રથમ તો ગૂગલની અંદર સર્ચ કરશો A C B exam. Okay, A C B exam search કરવાની સાથે પહેલી જે સાઇટ છે કે ભાઈ State Examination Board A C B dot O R G નામની જે વેબસાઇટ છે, પહેલી જે સાઇટ છે તે ઓપન કરશો. આ ઓપન કર્યા પછી સૌપ્રથમ તો National Means cum Merit Scholarship જે છે, ઓકે, તેનું જાહેરનામું અહીંથી વાંચી શકો છો. મિત્રો, online એપ્લાય કરવા માટે લખેલું છે એપ્લાય online. ઓકે, તો અહીંયા જે લખેલું છે તેના ઉપર ક્લિક કરશો. એના ઉપર ક્લિક કરવાની સાથે આ રીતે તમને ડિટેલ જોવા મળશે, how to apply, notification અને એપ્લાય અહીંયા લખેલું છે. ઓકે, તો અહીંયા જે છે તમે ક્લિક કરવાનું રહેશે. ઓકે, એના પર ક્લિક કરવાની સાથે જે પણ વિદ્યાર્થીનો તમે એટલે કે જે પણ અત્યારે ધોરણ આઠમાં અભ્યાસ કરી રહ્યા છે એવા તમામ વિદ્યાર્થી છે તેનો હું આમાં એપ્લાય કરી શકો છો. તો વિદ્યાર્થીનો અઢાર ડિજિટનો ડાયસ કોડ તમારે એન્ટર કરવાનો રહેશે. આ ડાયસ કોડ તમે જે પણ સ્કૂલની અંદર અભ્યાસ કરો છો તેના પ્રિન્સિપલ પાસે તમને મળી જશે. ઓકે, તો અહીંયા ડાયસ કોડ આપણે એન્ટર કરી દઈએ છીએ. ઓકે, પછી ત્યારબાદ સબમિટ બટન છે તેના ઉપર ક્લિક કરશો. તેના ઉપર ક્લિક કરવાની સાથે જે પણ વિદ્યાર્થી છે, ઓકે, તો અહીં જોઈ શકાય National Means cum Merit Scholarship Scheme, okay, તો અને સ્ટાન્ડર્ડ એઇટ. તો સૌપ્રથમ તો પર્સનલ ઇન્ફોર્મેશન જોઈ શકો, કેન્ડિડેટ જે છે તેની પર્સનલ ઇન્ફોર્મેશન છે. ઓકે, ત્યારબાદ અહીંયા તમારે નામ જે છે ટાઈપ કરવાનું છે તે આધાર કાર્ડમાં જે રીતે નામ છે તે રીતે ટાઈપ કરશો અને ત્યારબાદ અહીંયા આધાર કાર્ડ નંબર, ત્યારબાદ ડેટ ઓફ બર્થ જે છે અહીંયા તમને જોવા મળશે. ત્યારબાદ મિત્રો આગળ આપણે જોઈએ કે જે પણ પુરુષ હોય તો અહીંયા જાતિ લખેલું હશે, કયા ધોરણમાં અભ્યાસ કરે છે. ત્યારબાદ જે પણ ઓબીસી અને એસ ઈડબ્લ્યુએસ કેટેગરી છે તેઓને જનરલ સિલેક્ટ કરવાનું છે, એસસી એસટી વાળા એસસી એસટી સિલેક્ટ કરી શકે છે. જો કોઈ પણ પ્રકારની ખોડખાપણ હોય, ઓકે, તો અહીંયા અલગ અલગ કેટેગરી આપવામાં આવેલી છે તે સિલેક્ટ કરવાનું રહેશે. ઓકે, જે પણ સિલેક્ટ કરશો તેના પર્સન્ટેજ કેટલા છે, સર્ટિફિકેટ નંબર અને સર્ટિફિકેટ કઈ તારીખે ઇસ્યુ થયેલું છે તે તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમે ગ્રામ્ય વિસ્તારમાં રહ્યો છો કે રૂરલ વિસ્તારમાં, ઓકે, તે પણ તમારે સિલેક્ટ કરવાનું રહેશે. ત્યારબાદ તમારી આવક જે છે ત્રણ લાખ પચાસ હજારથી ઓછી હોવી જોઈએ. જો યસ તો યસ સિલેક્ટ કરશો. ત્યારબાદ સરનામું, તમારો જિલ્લો, તાલુકો અને પિનકોડ જે છે તે પણ સિલેક્ટ કરશો. ત્યારબાદ જો કોઈ પણ સ્કૂલ ચેન્જ થઈ હોય તો તેનો ડાયસ કોડ નાખવાનો રહેશે, અગર તો જે પણ અત્યારે અભ્યાસ કરતા હો તેની ડિટેલ તમને જોવા મળશે. ત્યારબાદ મિત્રો આપણે જોઈએ અહીંયા પણ પિનકોડ નાખવાનો રહેશે. ત્યારબાદ અહીંયા તમારે કઈ ભાષાની અંદર એક્ઝામ આપવા માંગો છો તે ભાષા સિલેક્ટ કરવાનો રહેશે. ત્યારબાદ અહીંયા ફાધર, ઓકે, તો અહીંયા શું નાખવાનું છે, ફાધર કેટલું ભણેલા છે, ઓકે, તે તે અત્યારે શું કામ કરી રહ્યા છે તે, ત્યારબાદ તેના મધરનું એજ્યુકેશન શું છે, તે મધર શું કામ કરે છે તે. ત્યારબાદ number of family member living in the house, એટલે કે તમે કેટલા ફેમિલી મેમ્બર છો તે નાખવાનું રહેશે. ધારો કે મમ્મી પપ્પા બે અને ત્રણ બાળકો હોય તો ત્રણ ને બે પાંચ થશે. ત્યારબાદમાંથી એક ભાઈ હોય અને બે બહેનો હોય, ઓકે, એક ભાઈ અને બે બહેનો હોય અને આ બહેનનો છે સૌથી છેલ્લો નંબર હોય તો પેલો, બીજો, ત્રીજો, ઓકે, તો ત્રીજો નંબર તેનો આવશે. ત્યારબાદ જે કુટુંબ છે તેની આવક પચાસ હજાર અપ ટુ પચાસ હજાર એટલે પચાસ હજાર સુધી છે. પચાસ હજારથી લઈને એક લાખ પચાસ હજાર એટલે દોઢ લાખ સુધીની આવક છે. ત્યારબાદ તમારે આવકનું પ્રમાણપત્ર જે છે સર્ટિફિકેટ નંબર નાખવાનો રહેશે.
આવકનું પ્રમાણપત્ર કઈ તારીખે ઇસ્યુ થયું છે તે નાખવાનું રહેશે. ત્યારબાદ પેરેન્ટ્સ જે છે, ઓકે, તેના મોબાઈલ નંબર, ઈમેલ આઈડી હોય તો ઈમેલ આઈડી નાખી દેશો, ના હોય તો ચાલશે. ત્યારબાદ અહીંયા સબમિટ બટન છે તેના ઉપર ક્લિક કરશો. ત્યારબાદ આપ જોઈ શકો છો જે એપ્લાય online તેના ઉપર ક્લિક કરી બધી ડિટેલ ભરી લીધી છે. ત્યારબાદ અપલોડ ફોટો છે તેના ઉપર ક્લિક કરશો. ત્યારબાદ તમારા અહીંયા એપ્લિકેશન નંબર હશે, okay, M N N N N S, okay. ત્યારબાદ તમારા જે પણ એપ્લિકેશન નંબર છે તે એપ્લિકેશન નંબર નાખશો. ત્યારબાદ ડેટ ઓફ બર્થ નાખી અને સબમિટ ઉપર ક્લિક કરવાની સાથે તમારો જે છે ફોટો અને સિગ્નેચર, આની સાથે તમારે આવકનો દાખલો અને ત્યારબાદ બીજું એક છે તમારા આધાર કાર્ડ. ઓકે, આ ચાર વસ્તુ તમારે અપલોડ કરવાનું થશે. ઓકે, જે પણ સર્ટિફિકેટ છે તે સો કેબીના રહેવા જોઈએ અને ફોટો અને સિગ્નેચર છે તે પંદર કેબીની અંદર તમે આમાં અપલોડ કરી શકો છો. ત્યારબાદ કન્ફર્મ એપ્લિકેશન છે તેના ઉપર ક્લિક કરશો. ત્યારબાદ અહીંયા સિલેક્ટ કરશો National Means cum Merit Scholarship Scheme Standard eight. Okay, ત્યાં application number, date of birth નાખી સબમિટ ઉપર ક્લિક કરવાની સાથે બધી ડિટેલ ઓપન થઈ જશે. ત્યારબાદ તમારી બધી ડિટેલ એકવાર ચકાસી લેવાની, ત્યારબાદ સબમિટ ઉપર ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ તમે પાછું એપ્લિકેશન ઉપર જશો. ત્યારબાદ અહીંયા સિલેક્ટ કરશો, અલગ અલગ ઘણી બધી સ્કીમ છે. ઓકે, તેમાં આપ સિલેક્ટ કરશો National Means cum Merit Scholarship Standard eight. ત્યારબાદ એપ્લિકેશન નંબર નાખશો. ઓકે, એટલે જે કન્ફર્મેશન નંબર છે તે નાખશો. ત્યારબાદ ડેટ ઓફ બર્થ નાખી અને સબમિટ ઉપર ક્લિક કરશો. ઓકે, એટલે કે તમને પૂછશે અને એક સાથે તમે વીસ જેટલી અલગ અલગ જે સ્ટુડન્ટ છે તેના ફોર્મ એક સાથે તેની ફી પણ ભરી શકો છો. ઓકે મિત્રો, મને આશા છે કે આપનો વિડીયો પસંદ આવે છે. વિડીયો પસંદ આવે લાઈક કરી આપણા મિત્રો સાથે ફેસબુક, વોટ્સઅપ જેમાં ગ્રુપ હોય તેમાં શેર કરી દેશો. Thanks to video, have nice day.